વિલન મિત્રો, બધા ધ્યાન રાખો. અલા ભાઈ કિરણ, અલા આવડે આ બાજુ યાર દોસ્ત, પછી મારું બધું નવેસરથી બધી આખી વાત કહેવી પડે મારા દીકરા.
ઓકે, બધાને.
ચાલો, આજે આપણું ફિલ્મ પ્રોડક્શન વિશ્વચેતના ફિલ્મ પ્રોડક્શન, આ બધા બાજુ વિશ્વચેતના, બેટા આવી જા બાજુ. આપણે વિશ્વચેતના ફિલ્મ, ડોક્ટર સાહેબ આવો. વિશ્વચેતના ફિલ્મ પ્રોડક્શન અંતર્ગત આપણે અત્યારે એક સરસ મજાનું ખાંડણીનું સીન લેવાનું છે કે આ વિલનો જમીનદાર અને પેલા ભૂમાફિયાઓ છે બધા, અને આ ભૂમાફિયાઓ આજે જમીનને પચાવી પાડવા માટે આજે વિલનો જે જમીનદારની છોકરી છે ડૉક્ટર સાહેબની, આ ડૉક્ટર સાહેબની છોકરીને અને એની મમ્મીને પૈસા માટે ખંડણી માગે છે અને ખંડણી માગે છે અને અહીંયા પથ્થર સુધી ખેંચી લાવે છે. એવું એક મજાનું સીન આપણે ક્રિએટ કરવાનું છે અને એવું આપણને ઘણી વખત રિયલમાં પણ જોવા મળતું હોય છે મિત્રો. તો આજે આવા એક સીનને આપણે ક્રિએટ કરી અને માત્ર આ જે દ્રશ્ય થાય, અમારી આ જે ફિલ્મ છે માત્ર મનોરંજન માટે છે, એટલે કોઈએ બંધ બેસતી મહેરબાની કરીને પાઘડી નહીં પહેરવી એવી અમારી બધા મિત્રોની ખાસ છે. બોલો, સાચી વાત છે કે નહીં દોસ્તો? અમે ભૂમાફિયા નથી, પણ અમારી ફિલ્મ બનાવીને લેન્ડ ગ્રેબિંગમાં જે રીતે ગામડાની અંદર લોકો આવી રીતે જમીન પચાવી પાડે છે, એ જમીન કે ના પચે એના માટે આપણે બધા શું કરવું જોઈએ, આપણે વિચારવાનું છે. આપણે કોઈની જમીન શા માટે પચાવી પડીએ? તો આ ભૂમાફિયાઓના માધ્યમથી અહીંયા બધા જે કલાકારો છે બધા રોયલ કલાકારો છે સાહેબ, એટલા માટે અહીંયા એના મમ્મી પણ આવ્યા છે, તો એની મમ્મીને હું વિનંતી કરું છું કે આવી જાય, શરમાય નહીં, અને જે શરમાય છે કરમાય છે, એટલા માટે એની મમ્મીને પણ વિનંતી, જલ્દી આવે.
દંડો મૂકી દો, દંડો મૂકી દો.
દંડો મૂકી.
પધારી રહ્યા છે.
તો અત્યારે એમના મમ્મી મીનાક્ષીબેન પધાર્યા છે, એના પપ્પા છે, આ એમની દીકરી છે, હે ને? અમારો હીરો જે છે ગોપાલ, જાણે કઈ ફરક છે ખબર નથી.
સમોસા લેવા.
સમોસા લેવા ગયો છે ગોપાલ. તો આ સાથે અમારા કેમેરામેન, પાછળ ફેરો કેમેરામેન સાહેબ જો ક્યાં સરસ બેઠેલા હતા. કેમેરામેન આવી ગયા અમારા લાલજીભાઈ સલાડ, એક સાયલેન્ટ જોરદાર. બોલો લાલજીભાઈ, લાલજીભાઈ. તો લાલજીભાઈ માટે પણ જોરદાર અમારું અભિનંદન છે અને સરસ મજાનું આપણે અહીંયા કામ કરીશું. બરાબર બરાબર. જય હો.
મંગલમય હો.